હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું એક સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. બેબી પિંક કલરમાં સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. ડિઝાઇનની વાત કરીએ તો સરસ મજાની નવરત્ન ડિઝાઇન રહેવાની છે. બોર્ડરની વાત કરીએ તો સરસ મજાની સેલારી બોર્ડર રહેવાની છે. અને સાડીના અંદરના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો સરસ મજાના ગ્રીન કલર પૂરેલો છે, યલો કલર પૂરેલો છે. હવે આપણે પાલવ જોઈશું. આ સાડીનો પાલવ છે. સરસ મજાનો લાલ રંગમાં બોક્સ પાલવ રહેવાનો છે. પાલવની અંદર સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે. હવે આપણે આખી સાડી ઓપન કરીને જોઈશું. સરસ મજાની બેબી પિંક કલરમાં સિંગલ ઇકત પટોળા સાડી. બ્લાઉઝની વાત કરીએ તો લાલ રંગનું સરસ મજાનું બ્લાઉઝ આવવાનું છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ઘરે બેઠા મળી રહેવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ઘરે બેઠા મંગાવી હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ઘરે બેઠા મંગાવી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. Thank you.